દોસ્તો, સ્વાગત છે આજના વિડીયોમાં. દોસ્તો, આજના વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું કે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર કઈ રીતે ઉમેરી શકાય. તો અહીંયા હું તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ સમજાવીશ. વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી શકે. સૌપ્રથમ પહેલાં તમારે તમારા મોબાઈલમાં my ration app open કરી લેવાની છે. મિત્રો, my ration app તમારા મોબાઈલમાં ન હોય તો તમે પ્લે સ્ટોર પર જઈને આસાનીથી તેને ડાઉનલોડ કરી શકો છો, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે તેને ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. My ration app open કર્યા બાદ my ration એપમાં તમે જે પિન સેટ કર્યો હોય તે અહીંયા એન્ટર કરી લેવાનો છે. પિન એન્ટર કર્યા બાદ લોગિનવાળા ઓપ્શન પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો દોસ્તો, તો તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થઈ જશે. અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. અહીંયા તમારે મોબાઈલ સીડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો દોસ્તો, તો તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થઈ જશે. અહીંયા તમને જે સૂચના આપી છે તે તમારે વાંચવી હોય તો વાંચી શકો છો, નહીં તો બોક્સમાં ચેકમાર્ક કરીને કાર્ડની વિગત મેળવવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો તો દોસ્તો, તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થઈ જશે. તો દોસ્તો, અહીં તમારે રેશન કાર્ડ નંબર દાખલ કરી લેવાનો છે. ત્યારબાદ નીચે આપેલા કેપ્ચર કોડ અહીંયા તમારે સાઈડમાં એન્ટર કરી દેવાનો છે. કેપ્ચર કોડ એન્ટર કર્યા બાદ કાર્ડના સભ્યોને વિગત મેળવવાળા ઓપ્શન પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો દોસ્તો, તો આપ જોઈ શકો છો કે તમારા કાર્ડમાં જેટલા પણ વ્યક્તિના નામ લખેલા છે એ બધી જ વ્યક્તિના નામ અહીંયા તમને જોવા મળશે. તો તમારે અહીંયા જે પણ વ્યક્તિના રેશન કાર્ડમાં મોબાઈલ નંબર ઉમેરવાનો છે એને સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ આ સભ્યમાં મોબાઈલ નંબર ઉમેરો એ ઓપ્શન પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો દોસ્તો, તો કંઈક આ પ્રકારનું પેજ ઓપન થઈ જશે. અહીંયા તમારે જે સભ્યોને સિલેક્ટ કર્યો હશે તે સભ્યોનો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી તમારો ઓટીપી જનરેટ કરવાના ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર ઉપર છ અંકનો ઓટીપી આવશે. ઓટીપીને અહીંયા એન્ટર કરી લેવાનો છે. ઓટીપી એન્ટર કર્યા બાદ ઓટીપી ચકાસવાવાળા ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો દોસ્તો, તો કંઈક આ પ્રકારનો પેજ ઓપન થઈ જશે. અહીંયા તમારે ચકાસણી માટે જાઓવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ પ્રકારનો પેજ ઓપન થઈ જશે. અહીંયા તમારે બોક્સમાં ચેકમાર્ક કરી આધાર ઓટીપી જનરેટ કરવાવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો દોસ્તો, તો આધાર સાથે લિંક થયેલા મોબાઈલ નંબર ઉપર છ અંકનો ઓટીપી આવશે. ઓટીપીને અહીંયા એન્ટર કરી લેવાનો છે. ઓટીપી એન્ટર કર્યા બાદ ઓટીપી ચકાસવાવાળા ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો દોસ્તો, મારા રેશન કાર્ડમાં મારો મોબાઈલ નંબર લિંક થઈ ગયો છે. મોબાઈલ નંબર લિંક થતાં પાંચથી સાત દિવસનો સમય લાગે છે. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ કરો, અમે તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ છે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર ઉમેરવાની સંપૂર્ણ પ્રોસેસ. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.